ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનું રાશિફળ અને આજનો દિવસ તમારા માટે કેવો રહેશે અને કઈ કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું પડશે દૂર. મિત્રો, સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે કયા કાર્યોમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે તમારા માટે તકલીફ. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. તે પહેલા હું દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તે લોકોના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું જીવન હંમેશા ખૂબ ખુશાલ રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા એક મિત્રને મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. આજે તમારે સંતુષ્ટ રહેવું પડશે. તમારા બધા કામ પૂર્ણ થશે, પરંતુ ધીમી ગતિએ. સમજદારીપૂર્વક નિર્ણયો લો. તમને કોઈ નવું કામ મળશે. તમને પુરસ્કાર પણ મળી શકે છે. તમારું મન તમારી સિદ્ધિઓથી ખુશ થશે. વ્યવસાયમાં વિસ્તરણની શક્યતાઓ છે. નાણાકીય સ્થિતિ સંતોષકારક રહેશે. સામાજિક વર્તુળ વિસ્તરશે. તમે પાર્ટી પણ ઉજવી શકો છો. તમને અચાનક કોઈ સારા સમાચાર મળી શકે છે. શ્રદ્ધા રાખો, સફળતા ચોક્કસ છે. કરિયર. તમારા કાર્યસ્થળ પર તમને નવી સિદ્ધિઓ મળી શકે છે. નોકરી કરતા લોકોની જવાબદારીઓ વધી શકે છે. તમને સાથીદારોનો સહયોગ મળશે. નવી ટેકનોલોજી અપનાવવાથી પ્રગતિ થશે. લવ. સંબંધોમાં સુસંગતતા રહેશે. લગ્નજીવનમાં પરસ્પર સમજણ વધશે. અવિવાહિત લોકો માટે નવા સંબંધની શક્યતા છે. પ્રેમીઓ વચ્ચે કેટલીક ફરિયાદો હોઈ શકે છે, પરંતુ ખુલીને વાત કરવાથી સમસ્યાનો ઉકેલ આવશે. સ્વાસ્થ્ય. માનસિક તણાવથી બચવાની જરૂર છે. અનિદ્રાની સમસ્યા હોઈ શકે છે. યોગ અને ધ્યાન રાહત આપશે. પૂરતું પાણી પીઓ અને સંતુલિત આહાર જાળવો. લકી કલર વાદળી. લકી નંબર 7. વૃષભ રાશિ. તમે કોઈ અજાણ્યા વ્યક્તિના સંપર્કમાં આવી શકો છો.
બિનજરૂરી તણાવ વધશે. ઘરના કેટલાક જૂના મુદ્દાઓ વધુ જટિલ બની શકે છે. મિત્રો સાથે સમય વિતાવવાની તક મળશે. નાણાકીય બાબતોમાં સકારાત્મક ફેરફારો થશે. અટકેલા પૈસા મળી શકે છે. વેપારીઓને નફો થવાની શક્યતા છે. આજે મિલકત સંબંધિત બાબતોનો ઉકેલ નહીં આવે. કોઈ શુભ કાર્યનું આયોજન થશે. ભાગ્ય તમારા પક્ષમાં રહેશે, જે તમારું મનોબળ ઊંચું રાખશે. કરિયર, તમને નવી નોકરી મળી શકે છે. નવા પ્રોજેક્ટ પર કામ કરવાથી ફાયદો થશે. તમને સાથીદારોનો સહયોગ મળશે. સરકારી કર્મચારીઓ માટે આ સમય સિદ્ધિઓથી ભરેલો રહેશે. લવ, સંબંધો મજબૂત બનશે. જીવનસાથી સાથે ભવિષ્યની યોજનાઓની ચર્ચા થશે. અપરિણિત લોકોને સારો જીવનસાથી મળી શકે છે. પ્રેમીઓ વચ્ચે નિકટતા વધશે. સંબંધોમાં સ્નેહ જાળવી રાખો. સ્વાસ્થ્ય, તણાવથી દૂર રહો, નહીંતર માઇગ્રેનની સમસ્યા વધી શકે છે. તે જ સમયે આળસને નિયંત્રિત કરવી મહત્વપૂર્ણ છે. નિયમિત કસરત અને પૌષ્ટિક આહારનો અભ્યાસ કરો. માનસિક શાંતિ માટે ધ્યાન કરો. લકી કલર લીલો. લકી નંબર 3. મિથુન રાશિ. તમને બધી બાજુથી સારા સમાચાર મળશે અને પરિવાર સાથે ખુશીથી સમય પસાર કરવાની તક મળશે. ઘરમાં આનંદ અને ઉજવણીનું વાતાવરણ રહેશે. તમારા નજીકના કોઈ વ્યક્તિની સફળતાથી તમે ખુશ થશો. આર્થિક બાબતોમાં સ્થિરતા રહેશે. રોકાણથી નફો મળવાની શક્યતા છે. વ્યવસાયમાં અપેક્ષા કરતાં વધુ નફો થઈ શકે છે. મિત્રો સાથે મુલાકાત શક્ય છે. કોઈપણ અટકેલા કાર્યમાં સફળતા મળવાથી તમારો આત્મવિશ્વાસ વધશે. તમને અચાનક કોઈ સારી તક મળી શકે છે. કારકિર્દી, કાર્યસ્થળ પર તમારી મહેનત રંગ લાવશે. ઉચ્ચ અધિકારીઓ તરફથી તમને પ્રશંસા મળશે. નોકરીમાં પ્રગતિના સંકેતો છે. નવા કરાર પર હસ્તાક્ષર કરી શકે છે. માર્કેટિંગ સાથે સંકળાયેલા લોકોને સારો લાભ મળશે. લવ, સંબંધોમાં મધુરતા રહેશે. તમને તમારા જીવનસાથી સાથે સારો સમય વિતાવવાની તક મળશે. અપરિણિત લોકોને તેમના ઈચ્છિત સંબંધ મળવાની શક્યતા છે. મિત્રતા પ્રેમમાં ફેરવાઈ શકે છે. સ્વાસ્થ્ય, થાક અને આળસ પ્રબળ થઈ શકે છે. ડિહાઇડ્રેશનની સમસ્યા હોઈ શકે છે. નિયમિત કસરત કરો અને તમારા આહાર પર ધ્યાન આપો. માનસિક શાંતિ મેળવવા માટે ધ્યાન કરો. લકી કલર પીળો. લકી નંબર 3. કર્ક રાશિ. આજે તમારે ધીરજ અને સમજદારીથી કામ લેવું પડશે. કેટલાક નિર્ણયો મુલતવી રાખવા પડી શકે છે.
કેટલાક કિસ્સાઓમાં સંતુલન જાળવવું જરૂરી બનશે. કોઈ જૂના મુદ્દા પર ચર્ચા થઈ શકે છે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો, કેટલાક બિનજરૂરી ખર્ચાઓ થઈ શકે છે. વેપારીઓને તેમની યોજનાઓ બદલવી પડી શકે છે. કોઈ ખાસ વ્યક્તિને મળવાથી નવા દૃષ્ટિકોણ મળશે. દિવસના અંત સુધીમાં કેટલાક સકારાત્મક પરિણામો પ્રાપ્ત થઈ શકે છે. તમારા મનને શાંત રાખો, યોગ્ય સમયે વસ્તુઓ આપમેળે સુધરશે. કરિયર, નવી તકો તમારા માર્ગે આવે તે પહેલાં જ અટકી શકે છે. સાથીદારો સાથે ચર્ચા કરવાથી ફાયદો થશે. રોકાણના મામલામાં સમજી વિચારીને પગલાં ભરવા પડશે. કાર્યસ્થળ પર ધીરજ રાખવાથી સફળતા મળશે. લવ, કેટલીક મૂંઝવણ અથવા ગૂંચવણો હોઈ શકે છે, જે વાતચીત દ્વારા ઉકેલી શકાય છે. તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દા પર દલીલ થઈ શકે છે. એકલા લોકો ધીમે ધીમે કોઈ ખાસ વ્યક્તિ સાથે જોડાયેલા અનુભવશે. સ્વાસ્થ્ય, ખાવામાં બેદરકારી પેટ સંબંધિત સમસ્યાઓનું કારણ બની શકે છે. તમારા મનને શાંત રાખવા માટે ધ્યાન અને ઊંડા શ્વાસ લેવાની પ્રેક્ટિસ કરો. લકી કલર સફેદ. લકી નંબર 4. સિંહ રાશિ. આજે તમે માનસિક સ્પષ્ટતા અને નવી વિચારસરણી સાથે નિર્ણયો લેશો. પરિવારમાં કોઈ વિષય પર ઊંડી ચર્ચા થઈ શકે છે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે. ઉતાવળથી નુકસાન થઈ શકે છે. વેપારીઓ માટે નવા કરાર અથવા કાનૂની સમસ્યાઓ ઊભી થઈ શકે છે. દિવસભર વિચારોમાં ઉથલપાથલ રહેશે, પરંતુ યોગ્ય વિચારસરણી ઉકેલો તરફ દોરી જશે. કેટલાક અટકેલા કામમાં પ્રગતિ થશે. કરિયર, નવી યોજનાઓ પર કામ શરૂ થઈ શકે છે. ખાસ પ્રોજેક્ટ્સમાં નોકરી કરતા લોકોને સામેલ કરી શકાય છે. વરિષ્ઠ અધિકારીઓ સાથે મુલાકાત ફાયદાકારક સાબિત થશે. લવ, સંબંધોમાં વાતચીત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. કેટલાક જૂના મતભેદોને ઉકેલવાની તક મળશે. વિવાહિત જીવનમાં ઊંડી વાતચીત થઈ શકે છે. સિંગલ લોકોને નવો સંબંધ મળવાની શક્યતા છે. સ્વાસ્થ્ય, તમને થાક લાગી શકે છે. વધુ પડતો માનસિક તણાવ ઊંઘ પર અસર કરી શકે છે. સ્ક્રીન સમય ઓછો કરો અને તમારી જાતને આરામ આપવા માટે હળવી શારીરિક પ્રવૃત્તિમાં વ્યસ્ત રહો. લકી કલર ભૂરો. લકી નંબર 8. કન્યા રાશિ. કોઈ સભ્ય ચિંતિત હોઈ શકે છે. ઘરેલું બાબતોમાં નિર્ણયો કાળજીપૂર્વક લો. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો. ઉતાવળને કારણે નુકસાન થઈ શકે છે.
વેપારીઓને સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે. અજાણતા તમારા પર મોટી જવાબદારી આવી શકે છે. કોઈ જૂના કામમાં અવરોધ આવી શકે છે, પરંતુ ધીરજ રાખીને ઉકેલ મળી શકે છે. સંજોગો ધીમે ધીમે તમારા પક્ષમાં આવશે. કરિયર, કાર્યસ્થળ પર તમારે કોઈ પડકારનો સામનો કરવો પડી શકે છે. અધૂરા પ્રોજેક્ટ્સ પૂર્ણ કરવા માટે તમારે વધુ મહેનત કરવી પડશે. સરકારી નોકરીઓ સાથે જોડાયેલા લોકોને મહત્વપૂર્ણ કાર્યો સોંપવામાં આવી શકે છે. લવ, સંબંધોમાં અલગ થવાની સ્થિતિ ઊભી થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દા પર મતભેદ થઈ શકે છે. સિંગલ્સને નવા સંબંધ વિશે અનિશ્ચિતતા લાગી શકે છે. વાતચીત દ્વારા તણાવ ઘટાડી શકાય છે. સ્વાસ્થ્ય, થાક અને સ્નાયુઓમાં જડતા આવી શકે છે. વધુ પડતું કામ માનસિક તણાવનું કારણ બની શકે છે. જૂની પીડા કે ઈજા મુશ્કેલીનું કારણ બની શકે છે. નિયમિત કસરત અને આરામ પર ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી રહેશે. લકી કલર જાંબલી. લકી નંબર 9. તુલા રાશિ. આજે તમે દરેક પરિસ્થિતિનો સામનો આત્મવિશ્વાસ અને ધીરજથી કરશો. સમસ્યા અંગેનો તમારો વિચાર ઉકેલ લાવી શકે છે. કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં તમને તમારા માતા પિતાનો સહયોગ મળશે. નાણાકીય બાબતોમાં સમજદાર રહેવાથી તમને ફાયદો થશે. ઉદ્યોગપતિઓને નવી તકો મળી શકે છે, પરંતુ ધીરજથી નિર્ણયો લેવાનું મહત્વપૂર્ણ રહેશે. ઘરનું વાતાવરણ સકારાત્મક રહેશે. નાના મુદ્દાઓને અવગણો. કોઈ જૂના મુદ્દા પર ફરીથી ચર્ચા થઈ શકે છે. યોગ્ય અભિગમ સાથે દરેક સમસ્યાનું નિરાકરણ આવશે. કરિયર, કાર્યસ્થળ પર પડકારોનો મજબૂતીથી સામનો કરવો પડશે. તમને નવી જવાબદારી મળશે, જે તમારા નેતૃત્વ કૌશલ્યમાં વધારો કરશે. ઇન્ટરવ્યૂ અથવા પરીક્ષાની તૈયારી કરી રહેલા લોકોને પ્રગતિ જોવા મળશે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકો કોઈ મોટી વાત પર ચર્ચા કરી શકે છે. લવ, સંબંધોમાં સમજદારી અને ધીરજની જરૂર પડશે. તમારા જીવનસાથી સાથે કેટલાક મુદ્દાઓ પર સ્પષ્ટ ચર્ચા થશે. અપરિણિત લોકોને કાયમી સંબંધમાં પ્રવેશવાની તક મળી શકે છે. પરસ્પર વિશ્વાસ મજબૂત થશે. સ્વાસ્થ્ય, તમે શારીરિક રીતે થાકેલા અને નબળાઈ અનુભવી શકો છો. વધુ પડતું કામ તણાવ વધારી શકે છે. હૃદય અને બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓનું ધ્યાન રાખો. યોગ અને ધ્યાન માનસિક શાંતિ આપશે. લકી કલર સોનેરી. લકી નંબર 2. વૃશ્ચિક રાશિ. આજે તમારા મનમાં બિનજરૂરી ચિંતાઓ વધી શકે છે. કોઈ મુદ્દાને લઈને તમે તણાવ અનુભવશો.
કોઈ જૂની બાબતને લઈને મનમાં અસંતોષ હોઈ શકે છે. નાણાકીય બાબતોમાં ધીરજ રાખવી મહત્વપૂર્ણ રહેશે. ઉતાવળ નુકસાન પહોંચાડી શકે છે. વ્યવસાયમાં થોડી મૂંઝવણ રહેશે, પરંતુ ઠંડા મનથી નિર્ણયો લો. ઘરેલું વાતાવરણમાં હળવો મતભેદ શક્ય છે. તમને કોઈ મિત્ર કે સંબંધી તરફથી અણધાર્યા સમાચાર મળી શકે છે. આત્મવિશ્વાસ રાખો, ધીમે ધીમે પરિસ્થિતિ સુધરશે. કરિયર, કામ પર તમને દબાણનો અનુભવ થઈ શકે છે. સાથીદારો સાથે તાલમેલ રાખવામાં થોડી મુશ્કેલી પડી શકે છે. નોકરી કરતા લોકોએ વધુ સાવચેત રહેવાની જરૂર છે. કોઈપણ ભૂલ સમસ્યા વધારી શકે છે. લવ, સંબંધોમાં અસલામતીની લાગણી વધી શકે છે. ભાગીદારો સાથે વાતચીતમાં પારદર્શિતા જરૂરી રહેશે. અપરિણિત લોકો જૂના સંબંધની યાદોમાં ફસાઈ શકે છે. ગેરસમજ ટાળવા માટે ધીરજ રાખો. સ્વાસ્થ્ય, અનિદ્રા અને માનસિક તણાવ તમને પરેશાન કરી શકે છે. માથાના દુખાવાની સમસ્યા થઈ શકે છે. વધુ પડતું વિચારવાથી ચિંતા વધી શકે છે. ધ્યાન અને હળવી કસરત રાહત આપશે. લકી કલર પીરોજ. લકી નંબર 4. ધન રાશિ. આજે તમારો આત્મવિશ્વાસ ઊંચો રહેશે. પરિવારમાં કોઈ સફળતાની ઉજવણી થઈ શકે છે. બાળકોની સિદ્ધિઓ ગર્વનું કારણ બનશે. નાણાકીય સ્થિરતા રહેશે. તમને કોઈ જૂના રોકાણથી લાભ મળી શકે છે. વેપારીઓને નવા સોદામાં સફળતા મળી શકે છે. ઘરનું વાતાવરણ સૌહાર્દપૂર્ણ રહેશે. તમને વડીલોના આશીર્વાદ મળશે. કોઈ સારા સમાચાર આખા દિવસને ખાસ બનાવી શકે છે. તમારા વખાણ સાંભળીને તમારું મન ખુશ થશે. કરિયર, કાર્યસ્થળ પર તમારી મહેનતનું સન્માન કરવામાં આવશે. ઉચ્ચ અધિકારીઓની નજરમાં તમારી છબી મજબૂત થશે. પ્રમોશન અથવા પગાર વધારાના સંકેતો છે. વેપારીઓને પ્રતિષ્ઠા અને માન્યતા મળશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકો સફળતા તરફ આગળ વધી શકે છે. લવ, સંબંધોમાં નવી ઉર્જા આવશે. તમારા જીવનસાથી તમારા પ્રયત્નોની પ્રશંસા કરશે. અપરિણિત લોકોને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. યુગલો ભવિષ્ય માટે સકારાત્મક યોજનાઓ બનાવી શકે છે. સ્વાસ્થ્ય, તમે ઉર્જાથી ભરપૂર અનુભવ કરશો. રોગપ્રતિકારક શક્તિ મજબૂત થશે, જે મોસમી રોગોને દૂર રાખશે. રમતગમત કે કસરત ફિટનેસમાં સુધારો કરશે. તમે માનસિક રીતે ખુશ રહેશો. Lucky colour maroon. Lucky number 5. મકર રાશિ. આનંદનું વાતાવરણ રહેશે. પરિવારના સભ્યો સાથે ખુશ સમય વિતાવવાની તક મળશે. તમને વડીલોનો સહયોગ મળશે. તેમની સલાહ ફાયદાકારક રહેશે.
બાળકો આજે ખુશ રહેશે, તેમને કોઈ ભેટ મળી શકે છે. નાણાકીય સ્થિતિ સંતોષકારક રહેશે, પૈસા સંબંધિત કામ પૂર્ણ થઈ શકે છે. વ્યવસાયિક યોજનાઓના અનુકૂળ પરિણામો મળવાની શક્યતા છે. તમે કોઈ કાર્યક્રમ કે ઉજવણીમાં હાજરી આપી શકો છો. ભૂતકાળના કેટલાક કામના સારા પરિણામો તમને મળશે. કરિયર, કાર્યસ્થળ પર તમારી છબી મજબૂત થશે. સાથીઓ તમારી પ્રશંસા કરી શકે છે. અધિકારીઓ તમારા સૂચનોને મહત્વ આપશે. વ્યવસાયિક ભાગીદારીમાં વિશ્વાસ વધશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં સફળતાના સંકેત છે. લવ, સંબંધોમાં પરસ્પર સમજણ વધશે. તમને તમારા જીવનસાથી સાથે ખાસ સમય વિતાવવાની તક મળશે. અપરિણિત લોકો માટે લગ્નની શક્યતા બની શકે છે. લવબર્ડ્સ ભવિષ્યની યોજનાઓની ચર્ચા કરી શકે છે. સ્વાસ્થ્ય, માનસિક શાંતિ જળવાઈ રહેશે. તમને ક્રોનિક થાકમાંથી રાહત મળશે. પાચન સંબંધિત સમસ્યાઓથી બચવા માટે તમારા આહારને સંતુલિત રાખો. યોગ અને ધ્યાન દ્વારા મન સ્થિર રહેશે. લકી કલર વાદળી. Lucky number 7. Kumbh રાશિ. ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. પરિવારના સભ્યો સાથેની વાતચીતમાં ભાવનાત્મક ઊંડાણ દેખાશે. વડીલો તરફથી શુભેચ્છાઓ તમારા મનોબળને વધારશે. બાળકો આજે કંઈક નવું શીખશે, તેમની સર્જનાત્મકતા ઉભરી શકે છે. નાણાકીય સ્થિતિ સ્થિર રહેશે, પૈસા સંબંધિત કેટલાક સકારાત્મક સમાચાર મળી શકે છે. વેપારીઓને નવા સોદા મળી શકે છે. કોઈ મિત્ર કે સંબંધી દ્વારા જૂની યાદો તાજી થઈ શકે છે. દિવસ ઉત્સાહજનક રહેશે અને મન પ્રસન્ન રહેશે. કરિયર, તમને નવા પ્રોજેક્ટ્સમાં સફળતા મળશે. કામ પર તમને સર્જનાત્મકતા બતાવવાની તક મળશે. નોકરી કરતા લોકો પોતાની પ્રતિભાથી પોતાના ઉપરી અધિકારીઓને પ્રભાવિત કરી શકે છે. વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને નવી તકો મળી શકે છે. લવ, સંબંધોમાં મધુરતા વધશે. નવા સંબંધની શરૂઆત થઈ શકે છે. વિવાહિત જીવનમાં સમજણ અને પ્રેમ વધશે. લવબર્ડ્સ ભવિષ્યની યોજનાઓ પર વિચાર કરી શકે છે. સ્વાસ્થ્ય, માનસિક ઉર્જામાં વધારો થશે. ઊંઘની અછતને દૂર કરવાની જરૂર છે. તમને માથાનો દુખાવો અથવા આંખોનો થાક લાગી શકે છે. ધ્યાન અને પ્રાણાયામથી તમને ફાયદો થશે. લકી કલર વાદળી. Lucky number 3. Mean રાશિ. ઘરમાં સુમેળ રહેશે. પરિવારના સભ્યો સાથે પરસ્પર સમજણ વધશે. ઘરના કોઈ મહિલા સભ્યની સલાહ ફાયદાકારક રહેશે. કોઈ કામથી તમને ખુશી મળશે. નાણાકીય દૃષ્ટિએ દિવસ અનુકૂળ રહેશે. કેટલાક અટવાયેલા પૈસા પાછા મળી શકે છે.
વેપારીઓએ નવા સોદાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. મિત્રો તરફથી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. પરિવારમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકાય છે. દિવસ આનંદદાયક રહેશે અને મન સંતુષ્ટ રહેશે. કરિયર, ભાગીદારીમાં તમને સફળતા મળશે. સાથીદારો સહયોગ કરશે. તમને કોઈ નવા પ્રોજેક્ટ પર કામ કરવાની તક મળી શકે છે. વ્યવસાયના વિસ્તરણ માટે આ યોગ્ય સમય છે. લવ, સંબંધો ગાઢ બનશે. પરસ્પર સમજણ મજબૂત થશે. જે લોકો સિંગલ છે તેમને નવો જીવનસાથી મળી શકે છે. પરિણીત લોકો તેમના સંબંધોમાં નવી ઉર્જાનો અનુભવ કરશે. સ્વાસ્થ્ય, માનસિક શાંતિ જળવાઈ રહેશે. ત્વચા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આહાર પર ધ્યાન આપવું મહત્વપૂર્ણ છે. યોગ અને ધ્યાનથી તમને ફાયદો થશે. લકી કલર ગુલાબી. Lucky number.